હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. મિત્રો, ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ. તો અમારા ભાંડા રાજાને છે ને આજે ખબર કાઢવા આવ્યા હતા એમ ભાઈ છે ને આજ મોડા પડતા જાય છે.
Oh my God.
તો આ છે આપણા બળદ મિત્રો, આપણા માલઢોર છે ભાઈ. વાગી ગયા છે 5. તો હું લાઈન પાસ વાડી આવી ગયો છે, તો ઉતાર લેવી video ને એવું. કેટલા દિવસથી video ઉતારતો નહોતા ને, તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા વાડીએ. જો મારા ભાઈ રાજા, મારા ભાંડા રાજા કાં અમારો છે ને લાડકો બળદ છે, લાડકો બળદ મારે. આ છે મારો લાડકો બળદ, તમે જોઈ શકતા છો મારા લાડકા બળદની સાથે. એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ. એમાં જુઓ તમે, પશુપાલનની સાથે વ્યવસાય જે કરતા હોય એને બધાને ખબર હોય ભાઈ. ચાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોની અંદર બને રહેજો. સરસ મજાનું છે. કાકા ગયા છે ઓલા પણ પાણી વાળે છે, એટલે ત્યાં જવું છે આગળ. એ ત્યાં આગળ કાંક બટકા ભરવાની વાત કરે. તો કેવો હાવ બિચારો કૂણો થઈ ગયો છો. એમાં મારા ગોરા રાજા, હા, બે બળદ હો બાકી છે ને. બાકી ફાઇનલી અમારા બળદને મિત્રો અમે કામકાજ પૂરું ભરી દીધું છે. અમારી ભગરી, આ અમારી આ ભગર, આવું કાંક છે ભાઈ આપણી વાડીનું માહોલ. વાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. કા આ રા લે ઢાહી ગઈ જો. હાલો, એક લાઈક કરી દો મિત્રો. ચેનલમાં નવો હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો nilu parmar vlog ચેનલને. બનાવી લેશે ને એટલે કેક ને બેક ને બધું આપણે વ્યવસ્થિત રીતે કાઢી નાખ્યું, નકર પાછા હું મજા ના આવે. સાફ સુફ રાખવું પડે, પોદાને બોદા બધું હંકેરવું પડે. પછી પેલા હરખું કરી નાખવી માલ તો પાછા શું છે કે જો આને એમ તો કાંઈક શું કરે જો જોયું આમ છે ભાઈ. કેક બનાવી છે ભાઈ અમારા, સરસ મજાની કેક બનાવી નાખી, જોયું તમે? એટલે શું છે, કેક કમ્પ્લીટ થઈ ગઈ. હા હા, જો ભાઈ આપણું વાડીનું કામકાજ આમ હોય ભાઈ. વાડી આવી ગયા છે વાડિયાને. જો આપણા ખાંડ લાવ્યા હતા, ખાંડ લેવા ગયો હતો બાજુના ગામમાંથી. અમારે બધું બાજુનું ગામ છે ને દિહોર, નાથી બધું કામકાજ લાવવાનું હોય બરોબર. આપણે શું છે, ખાંડ દાણમાં 8000 છે, અડદની સૂની છે, પાપડો છે અને આપણું કેલ્શિયમ છે અને એક પાવડર છે. 4-5 વસ્તુ ખવડાવો ત્યારે માલને વ્યવસ્થિત રહે.
બરોબર, બીજું કાંઈ કામ ધંધો નહીં. હાલો તો મિત્રો, બની રહ્યું છે. વાડીમાં આપણે જાહેર કરી છે. પાછું અહીંયા શું છે કે જો અહીંયા માલ ઢોરને હવે ખીલાની બાંધી દીધું. હવે આમાં આપણે અહીંયા કળી નાખવાનું મેળો બનાવવાનો છે. તો અત્યારે વાડીએ બધું સાફ સુફ થઈ ગયું, શેઠા બેઠા બધું કમ્પ્લીટ થઈ ગયું. જો તમે જોઈ શકતા છો મિત્રો, આવી કાંઈક આપણે મિત્રો વાડી છે, મજા આવે. અત્યારે સાંજના 4ક વાગ્યા જેવું છે. તો હું વાડીએ આવ્યો હતો આંટો મારવા. અમારા ભાઈ બળદની પાસે આંટો મારવા આવવું પડે અમારા બાંડા રાજા પાસે. તો આ છે આપણે આંબા કરેલા છે. એક આંબો અહીંયા છે, આમાં 10 લાખ આંબા હતા. જો એમાં અત્યારે એક અહીંયા આંબો છે અને એક ઓલા પણ છે છેલ્લે. જોયું, 10માંથી ને અત્યારે 3 આંબા રહ્યા ને ખરગવો થયો. હવે એ કેદી આપણને કેરી આપે હવે એ રામ જાણે. આવું છે આપણે ભાઈ વાડીનું, બરોબર છે. હમણાં જ થઈ જાહેર વાવી છે, પછી વાવી હતી પણ ઉગી નહોતી, હવે પાછી વાવી છે, હવે થઈ જાય કે ન થઈ જાય, બરોબર. માલ ઢોર આપણા છે એટલે રાખવા પડે. આ તો બધું શેઢા બેઢો બધું સાફસૂફ થઈ ગયું છે અત્યારે. જો આપણે કોઈક માલ ઢોર ભાઈ છે, મારા બાંડા રાજા લાઇટ કયો બળદ છે અમારો, લાઇટ કયો બળદ. એ હવે આપણે નીણ રહી છે, બરોબર. હાલો એક મસ્ત વસ્તુ બતાડું તમને. બાંડેશ રાજાનું બળદ, શું કહેવાય, બળદ ગાડું. જો મિત્રો આને શું કહેવાય તમે કહેજો પાછા, આ શું છે તમે કહો, કોમેન્ટ કરી દેજો. આ કાંક આપણે નવીન મિત્રો લાવ્યા છે, ના શું કહેવાય અવશ્ય કહેજો કોમેન્ટમાં. સરસ મજાનું લાગે છે ભાઈ, એમ તો જે ફોટો પાડી લેવી એવું મસ્ત છે. આવું છે ભાઈ. જો આ છે આપણા ઝારા છે, ઉગી ગયા છે સરસ મજાના. અને હવે માલ ધોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો એને એમ થાય કે હું અહીંયા આવ્યો છું એટલે શું કામ છે, ભેં દોવાની ઉતાવળ થઈ ગઈ એટલે કાકા છે અહીંયા છે હવે જો આમ છે ભાઈ. હાલો તો ભાઈ એક લાઈક કરી દેજો. મિત્રો આ જગ્યાએ જો તમને કૂતરા દેખાતા છે, હવે પાયેલો છે તલ, તલની અંદર એ ફૂતા છે ખાડો ગાળી. હવે આને અમારું સારું એક તો ડુંગળીમાં તો વણકા એવું ના, પણ હવે તલમાંય તે ખાડા ગાળી ગાળીને કે ઉગવા નહીં દે. જો આ ઝાર છે એટલી વાવાઈ ગઈ છે, પાણી એટલે લગીને ફોગ્યું જોયું. જો આ ઝાર અહીંયાથી આ વાઢી નાખી, હવે એટલી ઝાર રહી પાછી, એટલી હવે નીરવાની રહી. અને આટલા છે હવે ઝારા છે. હવે આમાં ક્યાં એટલે કેમ આ 10 માલનું પૂરું થાય. કાંઈ સરસ મજાનું વાડીએ.
કામકાજ ચાલુ કર્યું છે પાછું, જે ભાવ ભાવ આવે એ ખરું. હવે આમ છે જોયું ભાઈ. હો, આમાં ડુંગળી હતી વહી ગઈ, એટલા કર્યા ઘઉં ભાગશાળી ખાવાના ઘઉં તો થઈ ગયા, ભાવ હોય દાવે ન આવે તો કાંઈ નહીં. આમ છે ભાઈ. અને અમારા કાકાને ખૂબ બે ત્રણ નાકા વાળો, બરોબર. આમ છે જો. અને આ એક હકના બેહતા ન હવે જો, લે જોયું. video ઉતારો એટલે ચાલુ થઈ જ જાય. કા કા શું છે, તરત જ આવી જાય ખબર હોય. ના ના, ઓલામાં શું આટા મારે હે? જો બાજે એટલે વહી ગઈ. જોયું, જો અમારા કાકા આવી ગયા. હે
ફેરવવાની કઈ
કેમ
તો એવું મોકલાવ તો અમારે જેવા ફોનમાં ચાર્જિંગ વયું જાય, જાવ મોકલા બાબાને મોકલાય બાબાને.
એ બાબા
બે હોય ને
જો કેવું સરસ મજાનું થઈ ગયું જોયું વાડી. આમ છે બધું. જો સુરજ દાદા જો હવે ધીમે ધીમે સાંજ ઢળતા ઢળતા આવે છે.
બકડિયા નાખવા રે તો મારા હાથ.
તમે ક્યાં દાંતડા ઉપાડ્યા?
અને કાકા તો માથામાં ખંજવાળા. ઘઉં હવે પાકવાની તૈયારી ઉપર છે. તો સરસ મજાના ઘઉં લાગે, જોયું તમે? વાહ ભાઈ વાહ, આમ છે ભાઈ, મસ્ત લાગે જોયું. તો આ છે આપણે વાડીના સરસ મજાના મિત્રો ઘઉં છે. વાડીએ મિત્રો આવી ગયો હતો તો ઘઉં ને એવું જોયું, પણ ઉકારાની ઉકા પડ્યા નથી એટલે વાંધો નહીં. વાડીના ઘઉં અને આપણે ખેતીવાડીમાં સરસ મજાનું કામકાજ આપણું હતું એ પૂરું થઈ ગયું મિત્રો. ને જો હવે તારા ડુંગળી જેવી તેવી છે રાખ્યું છે, આવું કામકાજ છે આપણું. તો ભાઈ કેવું લાગે પછી અવશ્ય કહેજો મિત્રો, વિડીયોમાં તે થોડોક સાથને સહકાર આપી દેજો મિત્રો. તો હાલો મિત્રો, આજનો બ્લોગ તમને ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બસ વધારે કાંઈ નહીં, વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો ભાઈ. જો મારા કાકા પાણી વાળવા બેહાડી દીધા, આજ તો ભેટાડી દેવા કહું. હું દાડી અને બાડિયા હોય એટલે બધે પોગવી નહીં, બરોબર. કાકાને કહો તમે બેસ્યા નાકા વાળો, ત્યાં હું દાડિયાને એને મૂકી આવું બાજુના ગામમાં લઈ. બરોબર, હાલો જાય છે એટલે આપણે કાંઈ કાંઈ પોગી દેવી, બરોબર. અને સુરજ દાદા જો સરસ મજાના લાગે, જોયું તમે? સાંજ ઢળતી સુરજ દાદાના દર્શન કરી લેવી, બરોબર. તો હાલો ભાઈ, એટલા કેરા છે આપણે ડુંગળી હતી, એમાં આપણે હવે આપણું નવું યોગદાન ચાલુ કર્યું છે. હવે આવી રીતે છે ભાઈ સરસ મજાનું. અને આવું કાંક છે આપણે વાડીનું.
તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો અવશ્ય મિત્રો વિડીયોને શેર કરી દેજો. ઇન્સ્ટા, ફેસબુકમાં મિત્રો ફોલો કરવાનું ભૂલશો નહીં. તો હાલો, આજનો મિત્રો બ્લોગ આપણે અહીં પૂરો કરવી. મળીએ આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, મળીએ, બાય બાય.